ઝઘડિયા તાલુકાના પડવાણીયા ગામે પ્રાથમિક શાળા ખાતે ખાસ ગ્રામ સભા યોજાઈ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પડવાણીયા ગામે પ્રાથમિક શાળામાં ખાસ ગ્રામસભાનું આયોજન પંચાયતના સરપંચ સીમાબેન વસાવા તેમજ તલાટી કમ મંત્રીનાઓની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં ગત ગ્રામસભાની કાર્યવાહી નોંધ વાંચનમાં લઈ બહાલી આપવા બાબત તેમજ ડમલાઈ લિગ્નાઇટ ખાણ પરિયોજના અંતર્ગત તારીખ 24/4/2025ના રોજ યોજાનાર લોક સુનાવણી બાબતે અભિપ્રાય મેળવવા માટે ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પડવાણીયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા ગ્રામજનોએ ઉપસ્થિત રહી ગ્રામસભામાં પોતાનો અભિપ્રાય રજૂ કરી લિગ્નાઇટ પ્રોજેક્ટ સામે તેમજ જમીન સંપાદન બાબતે એક સૂર થઈ વિરોધ નોંધાવ્યો હતો. ગામ અગ્રણી કનુભાઈ વસાવા દ્વારા ઉપસ્થિત લોકોને લોક સુનાવણીમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા આહવાન કરવામાં આવ્યું હતું.
એક એક ઘરમાંથી બબ્બે જણ આવવાના, બૈરી છોકરા સાથે આવવાનું ને તમામે વિરોધ કરવાનો હક છે. મારે ખેડૂત તરીકે મારો એકલો વિરોધ નથી, તમામને વિરોધ છે, કરવાનો હક છે. લેડીઝ હોય કે જેન્ટ્સ હોય કે છોકરા હોય, તમામે બોલવાનું રહેશે. બરોબર છે ભાઈ? ઊંચો હાથ કરો. આવશો ને? એક દિવસ છે, ફેક્ટરીમાં ના જતા, મજૂરી ના જતા, તમારી મોંઘી મૂલી વસ્તુ, તમારે બાપ દાદા વખતની જમીનો, તમારે વર્ષોથી ઘર કાચા પાકા મકાનમાં રહેલા, તમને ગમે ત્યાં ફેંકી દેશે. હજુ સુધી પડવાણિયા પંચાયત ને ગામ લોકોને જીએમડીસી મીટિંગ કરી નથી કે અમે શાના માટે સંપાદન કરીએ. એના માટે આપણે વિરોધ કરવાનો છે ભાઈઓ. મંજૂર છો? મંજૂર છો?